તો જય માતાજી મિત્રો, તો જો આપણે જઈએ છીએ લગ્નમાં અને અહીંયા આપણે મામાદેવના મંદિરે આપણે 5 મિનિટ પોરો ખાવા માટે ઉભા રહ્યા છીએ. તો મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને અલંગ કે હું તમને અલંગમાં શું શું છે તે બધું દેખાડું.
ભાઈ, થઈ ગયું સાહેબ અઘરા.
બાય.
બોલ ભાઈ.
આ કાળું ઉતારો, થોડું કાળું.
અમારું ઉતારે.
તો જય માતાજી મિત્રો, તો જો આપણે જઈએ છીએ લગ્નમાં અને અહીંયા આપણે મામાદેવના મંદિરે આપણે 5 મિનિટ પોરો ખાવા માટે ઉભા રહ્યા છીએ. તો મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને અલંગ કે હું તમને અલંગમાં શું શું છે તે બધું દેખાડવાનું છું. તો મિત્રો, અમારા વિડીયોની અંદર તમારે કન્ટિન્યુ રહેવાનું છે. તો અહીંયા આપણે રસ્તામાં જતા હતા, ત્યાં પછી આ કોઈ આવી ગઈ છે. તો મિત્રો, લાવો ફરી એકવાર વિડીયોમાં બતાવી દઉં. મિત્રો, જોઈ શકો છો, આપણે રસ્તામાં જતા હતા. મિત્રો, જેને ખબર હોય ને કમેન્ટ કરજો કે આજ કઈ જગ્યા ઉપર છે મિત્રો.
તો મિત્રો, આ મંદિર છે શેનું એ તમને કાંઈ ખબર હોય તો મિત્રો કમેન્ટ કરજો. જો આ એક મંદિર છે, બાજુમાં એક કોઈ છે.
નીકળી ગયા છે મિત્રો વાડીએ, કેમ કે મારા હાર અને વ્યવહાર બધાને ફેરો મારી દીધો હતો.
તો હાલો મિત્રો, હવે આપણે જવાનું છે ડીજે માં.
હાલો તો પછી વાડીએ જઈને મળી.
તો હાલો તમને ડીજે નો વરાજો દેખાડો.
તો જો આપણે આવી ગયા છીએ લગ્નમાં. અહીંયા આપણે તમને વરાજો દેખાડવાનો છે.
એટલે હું આયા ખાલી વિડીયો માં આવી જાય ને, ખાલી આ ઉતારે આયા.
હાલે તો ઉતાર.
ના, તારી હાટું થોડું કરાવ રહ્યું. હા હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા એન્ટ્રીનો ગેટ તમે જુઓ, એક નંબર અંદર તો ફૂલ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. તો આપણે અંદર ચાલો, અંદર જઈને તમને દેખાડો કે કઈ રીતનું આ બધું છે આયોજન. અને એક નંબર આયોજન છે મિત્રો. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે તો મિત્રો, અંદર ગેટની અંદર જતા તો બધાના મોટા મોટા ફોટા માર્યા છે. આપણને તો હવે શરમ લાગે એટલે આપણે તો ધીમે ધીમે અંદર વિડીયો ઉતારતા ઉતારતા ચાલ્યા ગયા ચાલ્યા ગયા. તો આપણે તો પહેલાં જમવાની બાકાજી કે ફૂલ બોલાવી નાખી છે. તો મિત્રો, અમારા વિડીયોમાં જોતા રહીજો છે. તમને પાણીપુરીનો વિડીયો દેખાડવાનો છે કે અમે કેટલી કેટલી પાણીપુરી ખાઈ ગયા છીએ.
હવે મિત્રો, આપણે ખાઈ ખાઈને તો કાઢી નાખ્યા હતા ભૂકા, એટલે હવે અમારે કરણભાઈ છે ને, એને હવે સોડાની બબાટી બોલાવવાનું કીધું કે હવે સોડા પીવી ને હવે કે ખાધેલું તો હજમ કરવું જોઈએ. જો કેટલી બધી સોડા દેખાડે છે. હવે કે હજમ થતું નથી ને હાલે એકાતું નથી, કે સોડા બોડા પી નાખી પછી કે આપણે પાણીપુરીનો આરામ થઈ જાય કે.
અને થોડુંક નાખી પેલા, થોડુંક નાખી દે. બ બ
હાલો ફોટો.
આજે કે ના.
હાલો. તમે બે નાખો.
જેટલા ગ્લાસ ભરાય.
હવે નાખી દો. જલજીરા નાખ્યું આમાં.
હાલો મિત્રો, આપણે હવે જવાનું છે ક્યાં તમને ખબર છે? ઓલા ભાઈના હાથમાં પાળી ગયા છે, અમારે કરણના હાથમાં. એ શું છે તમને ખબર છે? એ ગિફ્ટ છે, 5100 રૂપિયાનું ગિફ્ટ છે. હવે એ દેવા જવાનું છે આપણે, લગ્ન છે ને એ દીકરીને. તો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા,
હજી તમને દેખાડવાનું છે મિત્રો.
દેવા જવી એ મળવી.
તો જય માતાજી મિત્રો, તો હાલો શુભ સવાર, ગુડ મોર્નિંગ મિત્રો. જો ચાલો આપણે બીજા દિવસની આ નાઇટ થઈ ગઈ છે. તો મિત્રો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સરસ મજાનો સૂર્ય દાદા ઉગી ગયા છે મિત્રો. તો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, હું તમને પૂરેપૂરો વ્લોગ દેખાડશું મિત્રો. તો જો છે આપણી વારીને અહીંયા સૂર્યનારાયણ ભગવાન જો કેવા મસ્ત રીતના દેખાઈ ગયા છે. તો મિત્રો મારા વિડીયોમાં તમારે કન્ટિન્યુ રહેવાનું જ છે. તો મિત્રો આપણે સુખનો સૂરજ તો ઉગી જ ગયો છે મિત્રો ફાઇનલી. તો મિત્રો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ રહ્યો. તો અહીંયા જો તમને દેખાડો છો આપણી વાડી છે, આ એનો રસ્તો છે. તો મિત્રો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો જો અમારે કલ્પેશભાઈને અત્યારમાં જાનમાં જવાનું છે. તો અત્યારમાં વહેલા એ કે આપણે થોડીક દવા છાંટી દેવી ખડની, એટલે કે આપણા તલ નિરોગી થઈ જાય એ માટે જો અમારા કલ્પેશભાઈ જો અત્યારમાં સવાર સવારમાં 6 વાગ્યામાં દવાનો પંપ હાથમાં લઈ લીધો છે અને હવે એ દવા છાંટવા જાય છે મિત્રો. જો સવારમાં જાય, અત્યારમાં એ કે જાનમાં જવું પડશે પહેલાં, એટલે કે પહેલાં આપણે વાડીનું કામ પતાવી નાખીએ, પછી એ કે આપણે જઈ ભાવનગર લગ્નમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો ચાલો આપણે તમને પપૈયા દેખાડો, આપણે વાડીએ જોઈ લો મિત્રો. એક બાજુ જો પપૈયા અહીંયા છે આપણે આંબો. તો કોને કોને મિત્રો પપૈયા ભાવે છે કમેન્ટ કરજો મિત્રો. જો આ તો આપણે આંબા તો લાગત છે હો મિત્રો આપણી વાડીમાં. જો આ છે રીંગણી, કેવી મસ્ત રીતની રીંગણી છે. જુઓ તમે બકાલામાં પણ રીંગણી છે.
જોઈ શકો છો મિત્રો તમે, અહીંયા છે મરચી, જો એમાં મરચાં પણ આવી ગયા છે મિત્રો. કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર, તમને દેખાડો. જો પપૈયા તો એકદમ મસ્ત રીતના આવી ગયેલા છે અને ઠેઠ લગીને આપણે પપૈયા જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો તમે. જો તમને લાઈવ દેખાડો, જો પપૈયા, જો ગુલાબ કોને કોને ગમે છે મિત્રો કમેન્ટ કરો, જલ્દી જલ્દી કમેન્ટ કરો. આ ગુલાબ કેવું મસ્ત રીતનું ઉગી ગયું છે, જેને ગમતો એ કમેન્ટ કરો મિત્રો. તો મિત્રો અમારે રુદ્રભાઈને તો જસ્ટ સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયા ને એ તો ચડી ગયા ખેતર ઉપર રમવા. તો એ કે જોઈ કે પપ્પા એ કે મારો વીડિયો ઉતારો છે અને હું એ કે રમવા માંડું. સવાર સવારમાં રુદ્રભાઈ તો અમારે રમવા આખે ખેતરમાં દોડે છે. જુઓ જો એ કે પપ્પા મારો વીડિયો ઉતારે છે એ કે એટલે એને તો રમવાની આવી ગઈ બહુ મજા મિત્રો. જો
જો મિત્રો આપણી ગાડી લઈને હવે અહીંયા પાર્કિંગ કરી નાખી છે. હવે પાણી પીવા ઉભા રહ્યા છે. તો અહીંયા રુદ્રભાઈ કંઈક રમતું કરે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. હવે આપણે જઈએ છીએ રિટર્નમાં ઘર તરફ. તો અહીંયા જુઓ સરસ મજાનો અવેડો છે, અહીંયા ગાઉ માટે પાણીનો અવેડો છે, સરસ મજાનું પીવા માટેનું ઠંડુ પાણી છે અહીંયા રસ્તામાં મિત્રો.
મિત્રો અમારો વીડિયો તમને સારો લાગ્યો તો લાઈક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા.